Banaskantha જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે છપ્પનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. મોટી સંખ્યામાં બનાસકાંઠાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા. સણાદર ખાતે યોજાયેલી આ વાર્ષિક સાધારણ સભામાં વિધાનસભાના અધ્યક્ષ શ્રી અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા ઓગણીસો તોતેર કરોડ રૂપિયાનો ભાવફેર આપતા પશુપાલકોમાં આનંદની લાગણી.
બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી અને એશિયાની સૌથી મોટી બનાસ ડેરીની આજે છપ્પનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠાના પશુપાલકો ઉપસ્થિત રહ્યા હતા. સણાદર ખાતે યોજાયેલી આ વાર્ષિક સાધારણ સભામાં વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ રૂપિયા એક હજાર નવસો તોતેર કરોડનો ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ છે. દૂધની સાથે સૌ પ્રથમવાર બનાસ ડેરીએ ડેરીમાં બટાકા આપતા ખેડૂતોને દસ ટકાનો ભાવફેર આપ્યો છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ ગત વર્ષ કરતા વધુ ભાવફેર આપતા જિલ્લાના પશુપાલકોમાં આનંદની લાગણી છવાઈ હતી. આજની સાધારણ સભામાં પશુપાલકોએ સર્વાનુમતે ડેરીના તમામ ઠરાવોને માન્ય રાખ્યા હતા. બનાસ ડેરીએ છેલ્લા દસ વર્ષમાં કરેલી પ્રગતિની સંપૂર્ણ માહિતી બનાસ ડેરીના મેનેજિંગ ડિરેક્ટર સંગ્રામ ચૌધરીએ પશુપાલકોને આપી હતી. દૂધના વ્યવસાયમાં વૈશ્વિક મંદી હોવા છતાં બનાસ ડેરી સતત પ્રગતિ કરી રહી છે. બનાસ ડેરીનું નિયામક મંડળ સતત પશુપાલકોના ઉત્થાન માટે કામ કરી રહ્યું છે, જેનાથી આજે બનાસ ડેરીએ વિશ્વમાં નામના મેળવી છે. આજે સાધારણ સભામાં જિલ્લામાં સૌથી વધુ દૂધ ઉત્પાદન કરતી મહિલા પશુપાલકોને સન્માનિત કરાયા હતા. વાર્ષિક સાધારણ સભાને સંબોધન કરતા ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે પાણીની તંગી વચ્ચે બનાસકાંઠાએ પ્રગતિ કરી છે. ઓછા શિક્ષણ વચ્ચે આપણા જિલ્લાની બહેનો દૂધના વ્યવસાય થકી કરોડપતિ બની છે, જે વૈશ્વિક સંસ્થાઓ માટે સંશોધનનો વિષય બન્યો છે. પરંતુ આપણી આ પ્રગતિ સાથે આપણે સતત કાર્યશીલ રહેવું પડશે. વૃક્ષારોપણ અને જળ સંચય સમયની માંગ છે. ખેતરના શેઢા પર ચંદનના વૃક્ષોનું વાવેતર કરી કરોડપતિ થઈ શકાય છે. સારી બ્રીડના પશુઓથી દૂધમાં વધારો થાય છે. માટે એમ્બ્રિયો ટ્રાન્સપ્લાન્ટ પદ્ધતિ વિકસાવી છે, જે આગામી સમયમાં પશુપાલન ક્ષેત્રે મોટી ક્રાંતિ થશે. આજે યોજાયેલી સાધારણ સભામાં નિવૃત્ત ડીજી અજય તોમર, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, દિનેશભાઈ અનાવડિયા, ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, લવિંગજી ઠાકોર, ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સહિત રાજકીય આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
બનાસ ડેરીએ પશુપાલકોને જે નાણાં દર વર્ષે એને ચૂકવાય તેના સિવાય વધારાના નાણાં એ લગભગ અઢારસો કરોડ કરતાં વધારે નાણાં એના ખાતામાં એક્સ્ટ્રા જમા થાય. બનાસકાંઠાની આખી ઇકોનોમીને એનો ફાયદો થશે અને સહકારિતાની સફળતા છે. દેશના પ્રધાનમંત્રી modi સાહેબે દેશમાં અલગ સહકારિતા મંત્રાલયની શરૂઆત કરીને gujarat ના સપૂત અમિતભાઈ શાહ સાહેબને એના મિનિસ્ટર બનાવ્યા છે. એ પછી સહકારિતાની શરૂઆતમાં ઓર ગતિ આવી છે. આવનારો સમય દરેક એગ્રીકલ્ચર કોપની અંદર પણ સહકારિતા આવે તે માટે પણ ઘણા બધા નિર્ણય કર્યા છે. અને એક કરોડ કરતાં પણ વધારે રકમનું દૂધની આવક મેળવતા હોય તેવા બહેનોનું આજે સન્માન એ સાચા અર્થમાં મહિલા સશક્તિકરણનું કામ છે અને નારી શક્તિના પૂજનનું પણ કામ છે.
સાહેબ, દર વર્ષે દૂધમાં ભાવ ફેર મળતો હતો, આ વખતે પ્રથમ વખત બટાકામાં મળ્યો છે, શું કહેશો, કેટલો ખેડૂતોને ફાયદો છે?
આ ફેરે પ્રથમવાર બટાકાના.
હા, અમે પહેલાં વાત કરી હતી કે દૂધમાં તો આ ક્રાંતિ કરી, પરંતુ બટાકાની અંદર પણ આ કામ કરી શકાય. તો બટાકાની રકમ જે આપી હતી તેના સિવાય વધારાના એક્સ્ટ્રા દસ ટકા ભાવ ફેર, એટલે વધારાનો પ્રોફિટ પણ બટાકા જે પકવ્યા છે એ ખેડૂતોને પણ આ વખતે આપવાનો નિર્ણય કર્યો છે.
રાજપૂત છે. હું બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના ગણતા ગામની વતની છું. મિત્રો, આજે ખૂબ જ ગર્વની વાત છે કે આપણો બનાસકાંઠા જિલ્લો આજે પ્રગતિના પંથે છે. આજે મહિલા પશુપાલકો આટલી બહોળા પ્રમાણમાં દૂધ ભરાઈ અને પ્રગતિના પંથે છે. અને આજે સણાદર ખાતેની છપ્પનમી સાધારણ સભામાં અમે દિયોદરના સણાદર પ્લાન્ટ ખાતે આવ્યા હતા અને આજે શંકરભાઈ ચૌધરી સાહેબે બધાને ખૂબ સંતોષકારક દૂધ વધારો પણ મળ્યો છે, જે બદલ અમે નિયામક મંડળ અને શંકરભાઈ ચૌધરી સાહેબના ખૂબ જ આભારી છીએ.
દિનેશ કુમાર છે. હું ડીસા તાલુકાના શેરપુરા ગામની વતની છું. આ વખતે મેં ચાલીસ લાખ તેતાલીસ હજારનું ચાલીસ લાખ પચાસ હજારનું દૂધ ભરાવ્યું છે, તે ડીસા તાલુકામાં હું પ્રથમ નંબરે આવી છું.
કેવું લાગી રહ્યું છે જે રીતે આપે આટલા રૂપિયા કમાયા?
સર, આ વખતે તો આવું લાગે કે આ વખતે મેં તાલુકામાં પહેલો લીધો, એનો મતલબ કે આવતા વખતે તો જિલ્લામાં એમ ઉત્સાહ છે કે આવતા વખતે એક એક આ એકથી દસમાં તો પહેલો નંબર લઈશ.
જે મહિલાઓ ઘરે નવરી બેસી રહે છે, કામ નથી કરતી, એમને શું કહેવા માંગો?
સાહેબ, એમને એવું કહેવા માગું, તમે જો ઘરે કાંઈ નહીં તો બે ચાર પશુ રાખો ને તો પણ તમારું ઘર એ સમાન ચલાવી શકો છો, જે કોઈ બીજા ઉપર નિર્ભર નથી રહેતા.
કરશનસિંહ સોલંકીનો report, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.